ચલો ફૂલ બનાવી દે સરસ મજાનું. અદબ. ચલો આજે આપણે એક શબ્દ રમત રમવાની છે, બરાબર? શબ્દમાં કેટલા મૂળાક્ષરો છે એટલી તમારે તાળી પાડવાની છે. દાખલા તરીકે હું એમ બોલું કે મ ગ, તો એમાં કેટલા મૂળાક્ષરો છે? બે. તો કેટલી તાળી પાડવાની તમારે? બે તાળી પાડવાની, બરાબર? રેડી? ચલો વિટોજ. કેટલી તાળી થઈ? કેટલા અક્ષર થયા? ત્રણ. સરસ. ચલો પછી રેલગાડી. કેટલા અક્ષર થયા? ચાર. સરસ, વાહ ભાઈ વાહ. વિટોજ વિટોજ. ત્રણ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા. ચલો પછી માછલી. કેટલા અક્ષર થયા? ત્રણ. સરસ. રંગીન. કેટલા અક્ષર થયા? ત્રણ. સરસ. બિલાડી. કે ત્રણ. સરસ. સફરજન. કેટલા અક્ષર થયા? પાંચ. સરસ. ગણપતિ. કેટલા અક્ષર થયા? ચાર. સરસ, વાહ ભાઈ વાહ. રવિવાર. કેટલા અક્ષર થયા? ચાર. ગણિત. કેટલા અક્ષર થયા? ત્રણ. કેટલા થયા? ત્રણ. કાબર. કેટલા અક્ષર થયા? ત્રણ. સરસ. ચલો મિનારો. કેટલા અક્ષર થયા? ત્રણ. ચલો પછી વેદ. વેદ. કેટલા થયા? બે. સરસ. ચલો પછી દડો. કેટલા થયા? હે, બે. સરસ. ચલો પાટલુન. ત્રણ કોણ બોલ્યું? ફરી ગણો. ચલો ફરી ફરી. પાટલુન. કેટલા અક્ષર થયા? ચાર. સરસ. ચલો પછી ટેબલ. અરે વાહ, આવડી ગયું મારી દીકરીઓને. ચલો ફૂલ. બે. સરસ. ચલો પછી નિશાળ. કે ત્રણ. સરસ, વાહ ભાઈ વાહ. રોટલો. સરસ, ત્રણ. રૂપિયા. કેટલા અક્ષર થયા? ત્રણ. ચલો બે બોલાય એ ફરી રમે. ચલો રૂપિયા. ચલો કરો. ચલો ફરી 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 રૂપિયા કરો બેટા. ચલો કેટલા થયા? ત્રણ. તો બે થતા હતા ને તમારે તો. કેટલા થાય ભાઈ? ત્રણ. ફરી ચલો રૂપિયાનું ફરી કરો. રૂપિયા. રૂપિયા નથી બોલવાનું, રૂપિયા. કેટલા મૂળ અક્ષરો થયા? ત્રણ. સરસ. ચલો પછી બોલો શેરડી.
શેરડી. કેટલા અક્ષર થયા? ચલો, પછી ગુજરાતી. ચાર. કેટલા અક્ષર થયા? ચાર. ચલો, પછી ચોક. બે. સરસ. કેટલા થયા? બે. ચલો, પછી શાળા. કેટલા અક્ષર થયા? બે. સરસ, વેરી ગુડ. ચલો, પછી છોકરી. કેટલા અક્ષર થયા? ત્રણ. પાટી. બે. સરસ, વાહ ભાઈ વાહ. પછી લખો, પછી ચાદર. ત્રણ. અરે વાહ, સરસ. મારી ચલો, તાલી પાડો બધા પોતપોતાના માટે. સરસ.